વિદ્વાનોને ખ્યાલ હશે, આ ઓમ એ પ્રણવ છે. આ બ્રહ્માંડમાં પહેલો નાદ જે સંભળાયો, કોણ બોલ્યું, ક્યાંથી બોલ્યું કંઈ ખબર નથી, પણ પહેલો નાદ જે આ બ્રહ્માંડમાં સંભળાયો એ કયો છે? ઓમ. અ ઉ મ. આ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના, એટલે કે ત્રણના ત્રિગુણના પ્રતીક છે. સત્વરજ અને તમના પ્રતીક છે. હા, ઉત્પત્તિ, સ્થિતિ અને લયના પ્રતીક છે. પણ ઉપર જે ઓલી આ જે છે અર્ધચંદ્રાકાર માત્રા અને બિંદી, એ શું છે? આ ઓમ તો થઈ ગયું, અ, ઉ અને મ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કો, ત્રિગુણ કો, જે કેવું હોય કો, પણ અર્ધચંદ્ર છે ઉપર ઓમનો અને બિંદી છે, એ શું છે? દેવી ભાગવત એમ કહે છે, અર્ધમાત્રા સ્થિતા નિત્યા. એ અર્ધમાત્રા જે છે ને એ જ માતાજી છે. યસ, માતાજી છે. એટલે આપણે ત્યાં આપણી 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 તમને કોઈને ખ્યાલ હોય તો મને કયો, બીજા કોઈ ધર્મમાં, બીજા કોઈ સંપ્રદાયમાં નારીની પૂજા છે ખરી? હા, મને તમને મારો એવું જરૂરી નથી કે બધું મને આવડતું હોય, મારો અભ્યાસ ટૂંકો પણ પડતો હોય ને સાહેબ. તમે મને કહો કે અન્યત્ર કોઈ ધર્મમાં, આ પૃથ્વી પર જેટલા ધર્મો છે, આ પૃથ્વી પર જેટલા સંપ્રદાયો છે, શું એમાં નારીની પૂજા છે? હા, નહીં. એક સનાતન એવો ધર્મ છે કે જેમાં નારીને પણ ઈશ્વર તરીકે, એટલા માટે આપણે ત્યાં સૂત્ર છે, નારી તું નારાયણી, તું ભી નારાયણી. આજે જ ક્યાં કોણ મારી સાથે ચર્ચા કરતું હતું કે આજે જ કોઈ બોલ્યું, પ્રદીપભાઈ, આપણે કોઈક તો બોલ્યું આજે, મારું ધ્યાન, હું વાંચવામાં હતો પણ મારું ધ્યાન હતું કે નારીઓએ પુરુષની સમોવડ થવાની કોશિશ કરવાની જરૂર નથી. હા, પુરુષની સમોવડ નારીએ થવાની જરૂર નથી, થવું પણ ન જોઈએ. હા, કેવી રીતે? બોલે તમે પુરુષથી ઊંચા છો, તમે ક્યાં તમારું કેડર નીચું લાવો છો સમોવડ કરવા માટે? હા, તમે જેને માનો એ તમારા માટે સત્ય.
તમે ભગવાનને માનતા હો, એટલે કે ભગવાન શંકરને માનતા હો, એ સત્ય. ના મુલુંડમાં હોવ તો મારે તો એમ કહેવું જોઈએ, તમે બાલરાજેશ્વર ભગવાનને માનતા હો તો એ સત્ય તમારા માટે લ્યો. હા, તમે બ્રહ્માજીને માનતા હો, સત્ય. માણસ નથી બદલતો, એનું માત્ર રૂપ બદલે છે. માણસ તો એ વ્યક્તિ, તત્વ એકનું એક છે. આ તત્વતા કોઈ અંતર નથી સાહેબ. અંતે જેમ નરસૈયો ભગવાનના ભક્ત નરસિંહ મહેતા કહી ગયા કે અંતે તો હેમનું હેમ ભાસે, ઘાટ ઘડિયા પછી નામ રૂપ જુજુબા, અંતે તો હેમનું હેમ ભાસે. અંતે બધું એક છે. જો સાહેબ, જરા ધ્યાન આપજો કથામાં. પરમ પુરુષ પરમાત્મા બ્રહ્મ તત્વ જે તમે કહો ઉર્જા એક છે. એના પછી ત્રણ ગુણ નીચે છે. કયા કયા? સત્વ, રજ અને તમ, તામસ. એની નીચે અષ્ટધા પ્રકૃતિ છે અને એની નીચે આપણે રહીએ છીએ. હવે એ બ્રહ્મ, એ પરમ તત્વ કયા માર્ગે નીચે ઉતરે છે એ એના ઉપર નિર્ભર છે. જો એ સત્વના માર્ગે નીચે આવ્યા અને પ્રકૃતિ ધારણ કરી તો એ જ આપણને નારાયણ દેખાશે. એ રજોગુણના માર્ગે નીચે આવ્યા તો એ જ તત્વ આપણને બ્રહ્માજી દેખાશે. અને એ તામસ ગુણના રસ્તે નીચે આવ્યા તો એ ભગવાન શંકર દેખાશે. એવી જ રીતે એ બ્રહ્મ જ્યારે રજોગુણના માર્ગે નીચે આવે ત્યારે મહાસરસ્વતી દેખાય. જ્યારે એ બ્રહ્મ આ સત્વના માર્ગે નીચે આવે ત્યારે મહાલક્ષ્મી દેખાય. અને એ જ બ્રહ્મ જ્યારે તામસના માર્ગે નીચે આવે ત્યારે એ મહાકાલી દેખાય. એટલા માટે મારે કહેવું પડ્યું, તત્વ જુદું નથી, તત્વતઃ બધું એક છે. તત્વ નથી બદલતું સાહેબ.